Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવી રહ્યા છીએ apple milkshake. તો મિત્રો, ઉપવાસનું સિઝન ચાલી રહી છે ત્યારે કાંઈ ને કાંઈ માણસને ભૂખ લાગે એટલે આ રીતનો કોઈ પણ milkshake અથવા તો ચા અથવા તો દૂધ સાથે ઉપવાસ કરતા હોય છે. તો શરૂ કરીશું. apple milkshake બનાવવા માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના એપલ લઈ લીધા છે, સાથે બે ચમચી જેટલી ખાંડ અને દૂધ આપણે જરૂર પ્રમાણે યુઝ કરીશું. તો અહીંયા જો તમારે એપલની છાલ ઉતારવી હોય તો તમે ઉતારી શકો છો, પરંતુ મેં એપલની છાલ ઉતાર્યા વગર જ એપલનો milkshake બનાવી લીધો છે. તો એપલની છાલમાં ફાઇબરનું પ્રમાણ સારા પ્રમાણમાં રહેલું હોય છે, એટલા માટે છાલ નહીં ઉતારીએ તો એપલનો milkshake છે તે વધારે પડતો હેલ્ધી બનશે અને ખાવામાં પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એપલને કટ કરી અને તેના બિયાનો જે ભાગ હોય છે તે આપણે કાઢી લઈશું અને મિક્સર જારમાં તેના ઝીણા ઝીણા પીસ કરી લેવાના છે. એપલના આપણે ઝીણા પીસ કરીશું, કારણ કે મિક્સરમાં ક્રશ કરીશું ત્યારે મોટા પીસ કર્યા હશે તો એપલની કોઈ કોઈ જગ્યાએ નાના નાના બાઇટ્સ રહી જશે. એટલા માટે અહીંયા આપણે જે રીતે શાક સમારીએ એ રીતે ઝીણા ઝીણા પીસ કરી લેવાના છે. અને બંને એપલને મેં સારી રીતે ધોઈને વોશ કરીને સમારી લીધા છે. હવે સમારેલા એપલમાં બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને એક ગ્લાસ જેટલું આપણે તેમાં દૂધ એડ કરી દઈશું. દૂધ અહીંયા રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે, તમે ફ્રીજનું પણ લઈ શકો છો, પરંતુ ગરમ દૂધ લેવાનું નથી. જો ગરમ દૂધ સાથે તમે એપલનો milkshake બનાવશો તો milkshake છે તે ફાટી જશે. મિક્સર જારમાં એકદમ ફાઇન પ્યુરી બનાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ્ટ એવો milkshake બનીને રેડી થઈ ગયો છે. આ રીતનો સરસ થીક અને એકદમ ક્રીમી milkshake આપણો બનીને રેડી થઈ ગયો છે. અને જો મિત્રો, આ એક જ ગ્લાસ તમે પીશો તો આખો દિવસ તમને ભૂખ નહીં લાગે સહેજ પણ અને એ ફૂલ એનર્જી ફીલ કરશો. તો તૈયાર છે આપણો એપલ fruit milkshake. તો મિત્રો, આ એપલ milkshake ની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુક પેજને ફોલો.